હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. દરેક ઘરમાં કેળા સફરજનનું શાક તો બનતું જ હોય છે, પરંતુ આજે હું તમને સિઝનને અનુરૂપ કેરીનું શાક બનાવવાની છું, જે તોતા કેરી અત્યારે માર્કેટમાં અવેલેબલ થાય છે. તો આજે એકદમ ટેંગી એવું આપણે તોતાપુરીની શાકની રેસીપી જોઈએ. તો તોતાપુરી લીધી છે અને જે વજનમાં 400 ગ્રામ છે, 2 મીડિયમ ટમેટા છે અને 2 બાફેલા બટેટા છે. એક મોટી ચમચી તેલ મૂકશું અને તેલને થવા દઈશું. તેલ થઈ ગયું છે, આપણે ટમેટા મૂકી દઈશું. ગેસની ફ્લેમ થોડી વાર ધીમી કરી લઈશું. કેરીને આ રીતે બે પાર્ટ કરી લીધા છે અને ટમેટા એ રીતે જ મૂકી દઈશું. 6 કળી લસણ છે એને પણ મૂકી દઈશું. 2 લીલા મરચાં છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છે અને 1/4 કપ છે એ સિંગદાણા છે. તો બધું ગોઠવાઈ ગયું છે. જો તમારે ડુંગળી નાખવી હોય તો બે રીતે નાખી શકાય. આ સમયે તમારે ડુંગળી નાખવી હોય તો પણ ડુંગળી સુધારીને પણ આની ઉપર તમારે મૂકી દેવાની રહેશે. હું લાસ્ટમાં નાખીશ. તો ઢાંકીને 5 મિનિટ થવા દઈએ. વચ્ચે હું એક વખત એને હલાવી લઈશ. 5 મિનિટ થઈ ગઈ છે, વચ્ચે મેં એક વખત હલાવી લીધું હતું. તમે જુઓ તો ટમેટાને પણ સોફ્ટ થઈ ગયા છે આ રીતે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું. કઢાઈ ખોલી લેશું. 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ટમેટાની છાલ છે એ આપણે રિમૂવ કરી લેશું અને આ રીતે કાઢી લઈશું. ગરમ છે એટલે તમારે જાળવીને લેવાનું છે. અને હવે કેરીનો આપણે પલ્પ કાઢી લેશું બંનેનો. તો આ રીતે પકડી અને આ રીતે કેરીને પલ્પ આ રીતે જ નીકળી જશે, આવી રીતે આપણે છાલ નીકળી ગઈ છે. ટમેટાના થોડા પીસ કરી લેશું. તો મેં આ રીતનું એક ખરલ લીધું છે, એમાં બધું આપણે ટ્રાન્સફર કરી લેશું. તો એમાં એક નાની ડુંગળી છે કટકા કરીને છે એ એડ કરી દઈશું. એટલે મેં કહ્યું હતું જો તમારે ડુંગળી તેડવામાં નાખવી હોય તો તમે એમ પણ નાખી શકો, પરંતુ મારા ઘરમાં આ રીતે વધારે ખવાય છે. અને થોડી ધાણા ભાજી એડ કરશું. 2 ચમચી જેટલી ધાણા ભાજી છે. એકવાર ટ્રાય કરજો, ચોક્કસથી બહુ જ મસ્ત લાગે છે. અને હવે બધાને આપણે ભાંગી લેવાનું છે અધકચરું. બટેટું નાખવાનું છે ક્યારે હું તમને હમણાં બતાવું. તો આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી થોડું ઓછું છે, નાની ચમચી ધાણા જીરું અને જે બટેટા આપણે બે બાફા છે એ એડ કરી દઈશું આ રીતે જ.
ભાખરી, રોટલી, પરોઠા કોઈ પણ સાથે તમે ખાઓ, એકદમ મસ્ત ટેંગી શાક લાગે છે. તો બટેટું નાખ્યું છે તેને પણ આપણે એક વખત મિક્સ કરી લઈએ. તો તમે જુઓ તો આ રીતનું શાક તૈયાર થશે. એકદમ મસ્ત લાગે છે, ચોક્કસથી ટ્રાય કરજો. તો એકદમ ટેંગી અને એકદમ ટેસ્ટફુલ એવું આપણે તોતા કેરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.